ભાવનગર જિલ્લાના talaja police station ખાતે એક અજય તિવારી નામના નાગરિક પોતે ફરિયાદ લઈ આવે છે કે મને કાનપુરથી અહીંયા નોકરીની લાલચમાં બોલાવવામાં આવે છે અને નોકરી ન આપી અને મારી પાસેથી ભિક્ષાવૃત્તિ કરાવવા માટેની ફરજ પાડવામાં આવે છે. વાતની ગંભીરતા લઈ પોલીસ હરકતમાં આવી અને તપાસ હાથ ધરવામાં આવે છે. અંતે ગુનો દાખલ કરી દેવામાં આવેલ છે, જેમાં દિવાકર, એની પત્ની અને અન્ય એક ઈસમ, ત્રણ જણની કાયદેસરની કાર્યવાહી કરી તપાસ હાથ ધરવામાં આવેલ છે. ખાસ કરી આ તપાસ ઊંડાણપૂર્વક એ દિશામાં હાથ ધરેલ છે કે આ કોઈ સિન્ડિકેટ તો નથી ને, આની સિવાય પણ કોઈ વૃદ્ધ કે બાળકોને અલગ અલગ જગ્યાએથી લાવી અને ભિક્ષાવૃત્તિ કરવા માટે ફરજ પાડવામાં આવી રહી છે કે કેમ, ભિક્ષાવૃત્તિમાં જે પણ એ લોકોને પૈસા મળે છે એનો દેશ વિરોધી કોઈ પ્રવૃત્તિમાં ઉપયોગ થાય છે કે કેમ, એ સમગ્ર મામલે ગંભીરતાપૂર્વક મહુવા ડીવાયએસપીની સીધા સુપરવિઝનમાં હાલ પૂરતી talaja police station માં આ તપાસ ચાલી રહી છે.
વ્યક્તિ કોને બોલા કોણ વ્યક્તિ છે બોલાવો તો એ જાણવા.
અબ્બાસ નામના કોઈ વ્યક્તિ આને નોકરીની લાલચ આપી અને ભાવનગર ખાતે બોલાવેલ છે. ત્યારબાદ પોતે કોઈ પણ પ્રકારની નોકરી નહીં આપી અને એને છેતરપિંડી કરેલી છે. પ્રાથમિક આટલી તપાસ હાલ બહારમાં આવેલી છે. આ અબ્બાસ નામનો વ્યક્તિ કોણ છે, એની સાથે અન્ય કોઈ સ્થાનિક કે આંતરરાજ્ય ગેંગ સંકળાયેલી તો નથી ને, એ દિશામાં Bhavnagar Police તપાસ હાથ ધરી રહી છે.